નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વર્ષ 2024થી વર્ષ 2028 સુધી આ 6 રાશિઓનું નસીબ સાતમા આકાશમાં રહેશે. 12 રાશિઓમાંથી 6 રાશિઓ ભગવાન બજરંગબલી હવે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહ્યા છે, પરંતુ તેઓ ઘણા ખુશ થઈ ગયા છે, જેના કારણે હવે 2024થી 2028 સુધીનો સમય આ 6 રાશિના લોકો માટે ખૂબ જ સારો રહેવાનો છે. મિત્રો, આ સમયમાં ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ 6 રાશિના જાતકોને મળશે અનેક પ્રકારના મોટા મોટા સારા સમાચાર કે મોટા લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જે આ 6 રાશિઓનું જીવન બદલી નાખશે. વર્ષ 2024થી 2028 સુધી ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ રાશિના જાતકોને મળવા જઈ રહી છે, આ વિડીયોમાં અમે તમને અમુક ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણપણે જોજો, આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં. આ 6 રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, સૌપ્રથમ ભગવાન બજરંગબલીજીના ભક્તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન બજરંગબલી લખો. ભગવાન બજરંગબલીના આશીર્વાદ સીધા જ પ્રાપ્ત કરી શકે છે. તો ચાલો, આ સમય દરમિયાન 2024થી 2028 સુધીનો સમય ખૂબ જ સારો રહેશે. આ રાશિના લોકો ધનવાન હશે. એવું કહી શકાય કે આ સમય દરમિયાન આ 6 રાશિના લોકોનું ભાગ્ય વાદળ નવ પર રહેશે. વ્યક્તિના જીવનમાં ખૂબ મહત્વ હોય છે. જ્યારે કોઈ વ્યક્તિના જીવનમાં કંઈ સારું કે ખરાબ થાય છે, ત્યારે તેમાં ગ્રહણનો ઘણો મોટો રોલ હોય છે. ગ્રહો સારા ન હોય તો તેના જીવનમાં બધું જ થાય છે, તો વ્યક્તિના જીવનમાં દુઃખનો પહાડ તૂટી શકે છે કે ભગવાન બજરંગબલીને કલિયુગમાં સૌથી વધુ સક્રિય દેવતાઓમાંથી એક કહેવામાં આવે છે. જેમ કે તમે બધા જાણો છો કે ભગવાન બજરંગબલી કળિયુગના સૌથી સક્રિય દેવતાઓમાંથી એક છે. જે ભગવાન બજરંગબલીના આશીર્વાદ મેળવે છે તે દુઃખ અને દુઃખ દૂર થઈ જાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર ભગવાન બજરંગબલી એક મુશ્કેલી નિવારક કહેવાય છે અને આ દુનિયામાં દરેક વ્યક્તિ આશીર્વાદ મેળવવા માંગે છે ભગવાન બજરંગબલીની, અને તેઓ વિચારે છે કે તેમની બધી સમસ્યાઓ દૂર થવી જોઈએ. મિત્રો, હવે ભગવાન બજરંગબલીના આશીર્વાદથી તમારા જીવનના તમામ દુઃખો દૂર થઈ જશે. તેના જીવનમાં પૈસાની કોઈ કમી ન હોવી જોઈએ, પરંતુ જો કોઈને જીવનની બધી જ ખુશીઓ મળે છે તો દરેક વ્યક્તિનું જીવન થોડું પણ નસીબથી ભરેલું હોય છે. જીવનમાં ઉતાર ચઢાવ આવે છે, ક્યારેક સુખ મળે છે, આ દુનિયામાં માણસને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમે પહેલાથી જ જાણો છો કે ગ્રહો આપણા જીવનના ફેરફારોનું મુખ્ય કારણ છે. જો એમ હોય તો તેની 12 રાશિઓ પર સાનુકૂળ અને પ્રતિકૂળ અસર થાય છે અને તેનું અમારા જ્યોતિષશાસ્ત્રમાં વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ગ્રહોની ચાલને કારણે આપણે આપણા રાશિઓમાં વિવિધ પ્રકારના ફેરફારો જોતા હોઈએ છીએ. શાસ્ત્રો અનુસાર હવે ભગવાન બજરંગબલીજીના આશીર્વાદથી અદ્ભુત આધાર બનાવવામાં આવી રહ્યો છે, જેમાં 12 રાશિઓમાંથી આ 6 રાશિના લોકો પર ભગવાન બજરંગબલી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી આ 6 રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો થવાના છે, જેથી કરીને હવે આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવાના છે. આ 6 રાશિના જાતકોને મળશે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ. આ 6 રાશિઓ માટે અમે વાત કરી રહ્યા છીએ. પ્રથમ રાશિ છે, હા મિત્રો, ભગવાન બજરંગબલીના આશીર્વાદથી 2024થી 2028 સુધીનો સમય ખૂબ જ મોટો રહેશે. લાભ થશે, ધન વૃદ્ધિનો સમય આવશે, સુખ હશે, મિલકતમાં વધારો થશે, નોકરી મળવાની સંભાવના છે, પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, સંતાન પ્રાપ્તિ થશે, તમને સિદ્ધિની ખુશી મળશે. તમને જણાવી દઈએ કે જે લોકો સરકારી નોકરીનું સપનું જોઈ રહ્યા છે તેઓ આ સમય દરમિયાન સરકારી નોકરી મેળવી શકે છે. તમારી સાથે જો તમે નોકરી કરો છો તો તમને તમારી પોસ્ટમાં પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કરવા ઈચ્છે છે તેમની ઈચ્છા મુજબ જલ્દીથી વિદેશમાં નોકરી મળવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિવાળા તમામ લોકો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો છે. તમને ખૂબ જ સારું પરિણામ મળશે અને જે લોકો વેપાર કરે છે તેમને પણ તેમના વ્યવસાયમાં પ્રગતિ થશે, લાભ થશે. આ 6 રાશિના લોકો દ્વારા તમને ચિંતા કરવાની જરૂર નથી. આ સમય દરમિયાન તમને ધનની વર્ષા થશે. ભગવાન ભજન ભાલેની કૃપાથી 2024થી 2028 સુધીનો સમય તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. તમને જોઈતી નોકરી મળવાના ચાન્સ છે. તમને પ્રેમ મળશે, પ્રેમ સંબંધો મળશે. આ સમય વધુ મજબૂત. અમે તમને જણાવીએ છીએ કે આ સમય ખૂબ જ સારો છે. જો તમે આ સમયે નવી તકો શોધી રહ્યા છો તો તમને પણ નવી તકો મળશે. નોકરી ધંધામાં તમને લાભ મળશે તેમજ કોઈ પણ અટકેલું કામ સફળતાપૂર્વક સમયસર પૂર્ણ થશે. તમારી આવકના સાધનોમાં વધારો થશે, તમને આર્થિક લાભ થશે. સાથે જ તમારા ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે, વૃદ્ધિ થશે.
વ્યાપાર અને સામાજિક ક્ષેત્રે તમને અચાનક સફળતા મળશે. પ્રોપર્ટી સંબંધિત પૈસા મળવાની સંભાવના છે. આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. તે તમારા માટે નફો આપશે. તમે પ્રોપર્ટી સંબંધિત જે પણ રોકાણ કરશો તે તમે ખરીદી શકો છો. ઘર તમે ત્યાં ખરીદી શકો છો. આ તમારા માટે ખૂબ જ સારો સમય છે. કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ સમયમાં તમને શુભ સંદેશ મળવાનો છે. શુભ સંદેશ પ્રાપ્ત કરવા લાયક તમને તમારી મહેનતનો લાભ મળશે. તમને પરિણામ મળશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથે તમારો સંપર્ક વધશે અને વ્યવસાય માટે પણ સમય ખૂબ જ સારો છે. કુંભ રાશિના લોકો તમને તમારા જીવનસાથી સાથે પરેશાન કરશે. તમારા દરેક કામમાં તમારી મીઠી વાણીને કારણે તમારા જીવનસાથીનો પૂરો સહયોગ મળશે, જેના કારણે પૈસા સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે. કુંભ રાશિના લોકો માટે જે કામ બાકી હતું તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને લાગશે કે ભગવાન બજરંગબલીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. ધન પ્રાપ્તિનો સમય છે. ચારે બાજુથી જ લાભ મળશે. સમયનો ભરપૂર લાભ લો મિત્રો. આગામી રાશિ મિથુન રાશિના લોકોને કહો કે આ સમયમાં ભગવાન બજરંગબલી તમારા માટે છે, એટલે કે 2024થી 2028ના સમયગાળામાં તમને અપાર ધન, સુખ અને સંપત્તિ મેળવો. તમને ચારે બાજુથી આર્થિક લાભ મળશે અને સાથે જ આ સમય દરમિયાન તમને સારા સમાચાર મળવાની પૂરી સંભાવના છે. આ સમય દરમિયાન તમને તમારી મહેનતનું ફળ મળશે. આ ઉપરાંત તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન બજરંગબલીની આ સમય દરમિયાન એટલે કે વર્ષ 2024થી વર્ષ 2028 સુધી તમારા પર બાંધવામાં આવે છે. ભગવાન બજરંગબલીની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. તમને ધનની પ્રાપ્તિ થશે. તમને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે. તમને તમારી પસંદનું કામ મળશે. ધનમાં વૃદ્ધિ થશે. મિથુન રાશિના જાતકો માટે સુખ, સમૃદ્ધિ અને લાભ થશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે આ સમય થશે. ભગવાન બજરંગબલીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને આટલા સારા સમાચાર મળવાના છે. આ સાંભળીને તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. મિત્રો, ભગવાન બજરંગબલીની કૃપાથી તમને ખૂબ જ સારા સમાચાર મળવાના છે. સાથે જ તમને મોટી નોકરી પણ મળવાની છે. તમને તમારા પિતાના આશીર્વાદ મળશે. તમારા બધા કામ સમયસર પૂર્ણ થશે. તમે કોઈ પણ કાર્યમાં કોઈ અડચણનો સામનો કરશો નહીં. જો તમે વ્યવસાય કરશો તો તે તમારા માટે આવકનો સ્ત્રોત બનશે. સંતાન પ્રાપ્તિની ખુશી મળશે તો નોકરીમાં પ્રમોશન પણ મળી શકે છે તેમ કહીએ તો ખોટું નથી. તમારા માટે ખૂબ જ સારો સમય છે. મિત્રો, આ યાદીમાં આગળ શું છે? મિત્રો, ચાલો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. અમે તમને જણાવી દઈએ કે તમને ન માત્ર માનસન્માન મળશે પરંતુ તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યાપારમાં વૃદ્ધિ થશે. હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન બજરંગબલીનો આશીર્વાદ તમારા પર છે. જે લોકો નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારાના પણ પાત્ર છે તે તમને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીની કૃપાથી તમને મળશે પૈસા મેળવવાની ઘણી તકો જે તમારા જીવનને બદલી નાખશે અને તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. સાથે જ તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. તેમને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળવા જોઈએ. તમને ખુશી મળશે જેના કારણે ઘર અને પરિવારમાં ખુશીઓ આવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન બજરંગબલીની કૃપાથી હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે જે તમારું જીવન બદલી નાખશે એમ કહેવું ખોટું નહીં હોય. સિંહ રાશિના જાતકો, હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે. મિત્રો, આ યાદીની આગામી રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી અવનવી વાતો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કે મિત્રો, આ યાદીમાં આગામી રાશિ મીન રાશિ છે. વર્ષ 2024થી વર્ષ 2028 સુધી મીન રાશિના લોકો માટે તમારી ઝોળીમાં ખુશીઓ ભરેલી છે. તમને નોકરી મળવાની સંભાવના છે જે તમને આર્થિક રીતે મજબૂત બનાવશે. વર્ષ 2024થી તમારા બધા અધૂરા કામ ભગવાન બજરંગબલીના આશીર્વાદથી પૂર્ણ થશે. વર્ષ 2028 સુધી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. સંતાન પ્રાપ્તિના ચાન્સ છે. તમને તમારી પસંદની નોકરી મળશે. તમે વિદેશ જઈને અભ્યાસ કરી શકો છો. જો તમારું કોઈ સપનું હોય તો તે પણ પૂરું થઈ શકે છે. વિદેશમાં નોકરી કરો તો તે સપનું પણ પૂરું થશે. એટલે કે 2024થી 2028ના સમયગાળામાં ભગવાન બજરંગબલી તમારા માટે અપાર ધન, નફો, સુખ અને સંપત્તિમાં વધારો લાવશે.
મિત્રો, આજ માટે બસ એટલું. જય જય bajrang bali મહારાજ.